Hello student, તો આજે આપણે જે છે એ લાસ્ટ ટોપિક ફાઇનલી જે છે આપણે લાસ્ટ ટોપિક જે છે એ આપણે કમ્પ્લીટ કરવા જઈ રહ્યા છીએ આ ચેપ્ટરનો લાસ્ટ બટ not list, કારણ કે ચેપ્ટર નંબર તમારો 1 જે છે એ સપુષ્પી વનસ્પતિઓમાં કઈ વસ્તુ બેટા? લિંગી પ્રજનન, કે જેનો આપણે જે છે એ આજે લાસ્ટ ટોપિક કમ્પ્લીટ કરવા જઈ રહ્યા છે એ છે ફળ. કારણ કે લાસ્ટ લેક્ચરની અંદર આપણે બીજ જે છે એના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવી બેટા, અને એ બીજની રચના શું છે, જેની અંદર આપણે જે છે એ જેની અંદર જે છે આપણે બીજની અંદર કયા કયા ભાગો આવેલા છે એના વિશે બી આપણે માહિતી મેળવેલી છે. અને ત્યારબાદ જે છે બીજની સુસુપ્તતા અને બીજની જીવિતતા, આવી રીતે આપણે જે છે એ ટોપિક તે કમ્પ્લીટ કરેલા છે. અને આજના લેક્ચરની અંદર આપણે જે કમ્પ્લીટ કરવા જઈ રહ્યા છે, હમણાં જ આપણે કીધું એમ બેટા, કઈ વસ્તુ? ફળની રચના. તો યાદ કરો છો બેટા કે ફળ જે છે એનું નિર્માણ જે છે શેમાંથી થશે બેટા? તો કે ફળનું નિર્માણ જે છે એ બીજાશયનો ભાગ જે છે એમાંથી નિર્માણ થશે. તો ફળ જે છે બેટા, આની અંદર આપણે ફળ જે છે એના પ્રકાર બી જોશો કે ફળનું નિર્માણ કયા ભાગમાંથી થશે બેટા. તો માની લો કે સત્ય ફળ, કૂટફળ, અફલિત ફળ, ઘણા બધા ફળ એવા છે બેટા કે ફલન વગર ફળનું નિર્માણ થઈ જશે. ઘણા બધા એવા છે કે જે ફક્ત બીજાશયમાંથી જ નિર્માણ થશે, અને જો બીજાશયમાંથી નિર્માણ થાય તો એવા પ્રકારના ફળને શું કહેવામાં આવે છે બેટા? એવા પ્રકારના ફળને કહેવામાં આવે છે સત્ય ફળ. એવી જ રીતે બેટા બીજાશય સિવાયનો કોઈ ભાગ હોય, કયો ભાગ બેટા? બીજાશય સિવાયનો કોઈ ભાગ હોય અને એમાંથી જો ફળનું નિર્માણ થાય બેટા, તો એને શું કહેવામાં આવે છે બેટા? કૂટફળ કહેવામાં આવે છે, રાઈટ? અને એવી જ રીતે ફલન વગર જો ફળનું નિર્માણ થાય તો એને કહેવામાં આવે છે બેટા શું? અફલિત ફળ કહેવામાં આવે છે. ક્લિયર? ચલો શરૂ કરીએ બેટા. તો નેક્સ્ટ તમારો જે ટોપિક જે છે જેની અંદર તમને નામ આપેલું છે ફળ, રાઈટ? હવે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા કે અંડકનું બીજમાં હમણાં જ આપણે લાસ્ટ લેક્ચરની અંદર ડિસ્કસ કર્યા અને મેં અભી હાલ મેં તમને કહ્યું બેટા કે કઈ વસ્તુ બેટા? તો કે અંડક આગળ જતા બીજમાં પરિણમે છે અને બીજાશય આગળ જતા શેની અંદર પરિણમે છે બેટા? તો કે બીજાશય આગળ જતા ફળમાં પરિણમે છે. જોજો બેટા કે અંડકનું કોની અંદર બેટા? બીજમાં, અને બીજાશયનું શેમાં બેટા? ફળમાં રૂપાંતર થાય છે. બટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, માની લો કે તમને એઝર્શન અને રીઝન AR પ્રકારના ક્વેશ્ચન, વિધાન અને કારણ પ્રકારના ક્વેશ્ચન પૂછેલા છે. માની લો કે તમને એવું પહેલું સ્ટેટમેન્ટ એવું આપેલું છે કે અંડકનું બીજમાં અને બીજાશયનું ફળમાં રૂપાંતર થાય છે, પણ બંને પ્રક્રિયા એકાંતરે થાય છે. બીજું સ્ટેટમેન્ટ શું આપેલું છે બેટા? બંને પ્રક્રિયાઓ જો છે એકાંતરે થાય છે. એક સ્ટેટમેન્ટ સાચું છે પણ બીજું બેટા ખોટું છે. શું કામ? કારણ કે આપણને ખ્યાલ છે કે આ બંને પ્રક્રિયા જે છે એ કેવી બેટા? એકી સાથે થાય છે. ખાસ યાદ રાખવાનું છે બેટા, એકી સાથે થશે. આગળ ડિસ્કસ કરીએ બેટા. જો જોઈએ નેક્સ્ટ તમને આપ્યું છે પરિપક્વ બીજાશયને, most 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 important point, definition પૂછે ડેફિનેશન પૂછે બેટા તો આપણને ખબર હોવી જોઈએ કે પરિપક્વ બીજાશય જે છે એને શું કહેવામાં આવે છે બેટા? તો કે પરિપક્વ બીજાશયને કહેવામાં આવે છે ફળ. શું કહેવામાં આવે છે બેટા? ફળ તરીકે જે છે એ ઇન્ડિકેટ કરવામાં આવે છે. ત્યારબાદ તમે જોઈ શકો છો બેટા, નેક્સ્ટ તમને આપેલું છે, મેં હમણાં જ વાત કરી બેટા કે બીજાશયની દિવાલ જે છે, બીજાશયની દિવાલ જે છે એ ફળની દિવાલનું નિર્માણ કરે છે, જેને શું કહેવામાં આવે છે બેટા? જેને કહેવામાં આવે છે ફલાવરણ. યાદ કરો કે બીજ જે છે, બીજની ફરતે જે કોઈ આવરણ આવેલા છે, જેને મતલબ અંડકની ફરતે જે કોઈ આવરણો આવેલા હતા, અંડક આવરણો જે આગળ જતા કોની અંદર પરિણમે છે બેટા? તો કે આગળ જતા જે છે બીજા આવરણમાં પરિણમે છે. એવી જ રીતે જે કોઈ બીજાશય જે છે, બીજાશયની દિવાલ જે છે એ આગળ જતા કોની અંદર પરિણમે છે બેટા? તો કે ફલાવરણ તરીકે આગળ વિકાસ પામે છે. ચલો જોઈએ બેટા, નેક્સ્ટ તમને શું આપેલું છે? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે જો આપણે અહીંયા ફળના પ્રકાર જોઈએ તો ફળના મેનલી જે છે એ કેટલા પ્રકાર છે બેટા? વન સત્યફળ, સેકન્ડ શું આપેલું છે બેટા? સેકન્ડ તમને આપેલું છે કૂટફળ, અને ત્યારબાદ તમને આપેલું છે બેટા શું આપેલું છે? અફલિત ફળ. ડન. તો તમને પહેલો જે ભાગ તમને આપેલું છે સત્ય ફળ, true fruits કહેવામાં આવે છે બેટા. શું કહેવામાં આવે છે? True fruits. કે મોટા ભાગે ફળો જે છે, most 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 important for your NEET examination બેટા, ઇવન તમારા ગુજસેટ માટે, ઇવન તમારા બોર્ડ એક્ઝામ માટે ડાયરેક્ટલી ક્વેશ્ચન પૂછે કે સત્ય ફળ જે છે એનું નિર્માણ જે છે એ કયા ભાગમાંથી થતું જોવા મળે છે? તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, જ્યારે ફળનું નિર્માણ બીજાશયમાંથી થાય બેટા, શેમાંથી થાય? બીજાશયમાંથી થાય, તો એવા પ્રકારના ફળને શું કહેવામાં આવે છે બેટા? સત્ય ફળ તરીકે ઓળખવામાં આવે છે. આગળ ડિસ્કસ કરીએ બેટા. નેક્સ્ટ તમને સેકન્ડ પ્રકાર તમને આપેલો છે બેટા કૂટફળ, એટલે કે ખોટું ફળ. હવે શા માટે ખોટું ફળ? તો જોજો બેટા કયા ભાગમાં, તો કે બીજાશય સિવાયનો કોઈ પણ ભાગ હોઈ શકે, બીજાશય સિવાયનો કોઈ પણ ભાગ હોઈ શકે, પણ મોટા ભાગે કયો ભાગ જોવા મળે છે બેટા? પુષ્પાસન. હવે જોજો એનસીઈઆરટીમાં તમને એક્ઝામ્પલ આપેલું છે બેટા, એક સફરજન આપેલું છે અને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા કે સ્ટ્રોબેરી આપેલું છે. શું આપેલું છે બેટા? પુષ્પાસન જે છે એ મતલબ સોરી સફરજન અને સ્ટ્રોબેરી જે છે, સફરજન અને સ્ટ્રોબેરી જે છે એ કયા ભાગમાંથી બેટા? તો કે પુષ્પાસન ભાગમાંથી નિર્માણ પામે. અને જો આપણે કાજુની વાત કરીએ બેટા તો કાજુ જે છે એ કયા ભાગમાંથી? તો કે પુષ્પાક્ષ તરીકે ઓળખવામાં આવે છે. કોના તરીકે બેટા? પુષ્પાક્ષ તરીકે. નેક્સ્ટ જોજો બેટા, અફલિત ફળ. તો નામ ઉપરથી જ બેટા, નામ ઉપરથી જ ફલન વગર, રાઈટ, ફલન વગર જ્યારે ફળનું નિર્માણ થાય તો એ પ્રકારના ફળને શું કહેવામાં આવે છે બેટા? અફલિત ફળ જે છે એ કહેવામાં આવે છે. Most important point. હવે ક્વેશ્ચન એવો કે ફલન વગર ફળનું નિર્માણ કેવી રીતે પોસિબલ છે? કારણ કે ફળ તો લિંગી પ્રજનનની નિપજ છે. તો બેટા શાંતિથી સમજો કે જ્યારે ફળનું નિર્માણ ફલન વગર થાય છે ત્યારે એની અંદર જે છે એક ટ્રીટમેન્ટ આપવામાં આવે છે અને એ ટ્રીટમેન્ટ જે છે એ અંતઃસ્ત્રાવો ટ્રીટમેન્ટ છે.
કેનાથી મદદથી, કોની મદદથી બેટા? અંતઃસ્ત્રાવોની મદદથી. એમાં બી પર્ટિક્યુલર જે છે એ કોનો ઉપયોગ કરવામાં આવે છે બેટા? તો કે ઓક્સિન જે છે એનો ઉપયોગ કરવામાં આવે છે. તો જો જે વિકાસ કોના દ્વારા બેટા? અંતઃસ્ત્રાવો વડે. એમાં બી પર્ટિક્યુલર યાદ રાખવાનું છે બેટા, કોના દ્વારા? ઓક્સિન જે છે એના વડે જાય છે. એટલા માટે આની અંદર આગળ જતા જે કોઈ નિર્માણ પામે છે બેટા એ બધા જ બીજ વિહીન હશે, રાઈટ? તો આ રીતે જે છે એ ફળના ત્રણ પ્રકાર છે, સત્ય ફળ, કૂટફળ અને અફલિત ફળ. ચલો નેક્સ્ટ ડિસ્કસ કરીએ બેટા. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા જોશો તો બેટા કે નેક્સ્ટ તમને આપેલું છે ફળ, જેની અંદર તમને ડાયાગ્રામની અંદર તમને ઇઝી રહે એટલા માટે, યાદ રહી જાય એટલા માટે મેં તમને જો અહીંયા સફરજનની મસ્ત ખાવાનું મન થઈ જાય એવી ડાયાગ્રામ મૂકેલી છે, સફરજન. ત્યારબાદ તમને જે જોઈએ તમારું ફેવરેટ તમારું ફ્રૂટ એ છે તમારું સ્ટ્રોબેરી. તો આ રીતે જે છે બેટા બે એક્ઝામ્પલ જે છે તમારે ખાસ યાદ રાખવાના છે, જે કોની અંદર આવશે બેટા? કુટફળની અંદર આવશે. ખાસ યાદ રાખજો, કુટફળની અંદર જે છે એટલે કે પુષ્પાસન અને પુષ્પાક્ષ, પુષ્પાસન અને પુષ્પાક્ષ. પુષ્પાસનની અંદર કોણ આવશે બેટા? સફરજન અને સ્ટ્રોબેરી આવશે. અને પુષ્પાક્ષની અંદર કોણ આવશે બેટા? કાજુ આવશે. ડન. ચલો આગળ ડિસ્કસ કરીએ બેટા. નેક્સ્ટ તમને જે પોઈન્ટ આપેલો છે જેની અંદર અસંયોગી જનન. તમે એનસીઆરટી જોશો બેટા તો એનસીઆરટી ની અંદર લાસ્ટ બે પોઈન્ટ આપેલા છે, એક અસંયોગી જનન અને બીજું તમને આપેલું છે એ છે બહુભ્રૂણતા. ઓકે, તો જોજો બેટા કે જો આપણે અસંયોગી જનનની વાત કરીએ તો અગેન બેટા ફલન વગર પેલું ફળનું નિર્માણ હતું એટલા માટેનું નામ હતું parthenocarpic, parthenocarpic. અને અહીંયા યાદ રાખજો કે ફલન વગર જ્યારે કોઈ સજીવનું નિર્માણ થશે તો એને કહેવામાં આવે છે બેટા parthenogenesis. શું કહેવામાં આવે છે બેટા? parthenogenesis કહેવામાં આવે છે. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ તમને જે શબ્દ આપેલો છે એ શબ્દનું નામ છે અસંયોગી જનન. તો સિમ્પલ વસ્તુ તમે સમજો, સંયોગનો મતલબ શું છે? જોડાણ. જનનનો મતલબ શું છે? બનવું. તો યાદ રાખજો કે અહીંયા જે કોઈ નિર્માણ થશે એ ફલન વગર, અસંયોગી જનન, અનો મતલબ છે સંયોજન થશે નહીં, અસંયોગી જનન. આગળ ડિસ્કસ કરીએ બેટા કે જેને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે બેટા? parthenogenesis અથવા તો એને કહેવામાં આવે છે બેટા એપોમિક્સિસ. ખાસ યાદ રાખજો એપોમિક્સિસ. આવું નામ શું કામ આપેલું છે બેટા? તો ખાસ યાદ રાખજો કે આની અંદર જે કોઈ રચના થાય છે એ લિંગી પ્રજનન જેવી રચના થાય છે, એકચ્યુઅલમાં લિંગી પ્રજનન નથી. એટલે એક પ્રકારનું કહી શકીએ કે આ છે અલિંગી પ્રજનનનો પ્રકાર, પણ લિંગી પ્રજનન જેવું બિહેવ કરે છે, કપટ કરે છે. ખાસ યાદ રાખજો. ચલો આગળ ડિસ્કસ કરીએ બેટા. જોજે કે એસ્ટરેસી, તમારો નીટનો ક્વેશ્ચન અથવા તો તમારી એક્ઝામ માટેનો ક્વેશ્ચન, એસ્ટરેસી અને ઘાસ.
એસ્ટેરેસી અને ઘાસ. ફળની કેટલીક સપુષ્પી વનસ્પતિઓ એ ખાસ પ્રકારની ક્રિયાવિધિ દર્શાવે છે, જેને અસંયોગી જનન કહેવામાં આવે છે. કઈ ક્રિયા દર્શાવે છે? મને તમને એવો ક્વેશ્ચન પૂછું બેટા કે એસ્ટેરેસી અને ઘાસની અંદર જે છે એ કયા પ્રકારની ક્રિયાવિધિ તમને જોવા મળે છે? તો હેડિંગ તમને આપેલું છે. શું હેડિંગ આપેલું છે બેટા? તો હેડિંગમાં આપેલું છે અસંયોગી જનન, જેને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? parthenogenesis અથવા તો એપોમિક્સિસ તરીકે ઓળખવામાં આવે છે. આગળ ડિસ્કસ કરીએ બેટા. જોજે કે નેક્સ્ટ જે છે ફલન વગર બીજનું નિર્માણ થાય. પેલું બેટા ફળનું નિર્માણ હતું, ખાસ યાદ રાખજો, ફલન વગર કોનું બેટા? ફળનું નિર્માણ. તો એને આપણે નામ કહીશું બેટા parthenocarpic, parthenocarpic, જેને આપણે અફલિત ફળ નામ આપ્યું બેટા, અફલિત ફળ. અને અહીંયા તમને આપેલું છે parthenogenesis. જોજો બેટા, બંનેની અંદર ખાસો તફાવત છે બેટા. અને parthenogenesis જેને શું કહેવામાં આવે છે બેટા? જેને કહેવામાં આવે છે અસંયોગી જનન. શું કહેવામાં આવે છે બેટા? અસંયોગી જનન કહેવામાં આવે છે. એક્ઝામ્પલ જોઈએ બેટા આગળ. તો નેક્સ્ટ જોશો તો અસંયોગી જનન જે છે અલિંગી પ્રકારે થાય છે. મેં હમણાં જ આપણે વાત કરી, પણ જેમાં જે છે એ કયા પ્રજનનની બેટા? તો કે લિંગી પ્રજનન જે છે, ખાસ યાદ રાખજો બેટા કે લિંગી પ્રજનન જે છે એની નકલ કરાય છે. તમને એવો બી ક્વેશ્ચન પૂછી શકે છે કે કયા પ્રકારનો પ્રજનનનો પ્રકાર કે જે લિંગી પ્રજનનનું શું કરે છે બેટા? નકલ કરે છે. તો ખાસ યાદ રાખજો એ છે અસંયોગી જનન, જેને એપોમિક્સિસ તરીકે ઓળખવામાં આવે છે. ચલો નેક્સ્ટ જોઈએ બેટા. તો નેક્સ્ટ તમને શું આવે છે? અર્ધીકરણ વગર દ્વિચક્રીય અંડકોષ જે છે એનું નિર્માણ થાય છે. દ્વિચક્રીય નહીં, એકચ્યુઅલી જે છે એની અંદર આપણને જે છે એ દ્વિકોષીય જે છે એ આપણને જોવા મળશે અંડકોષ. શું કામ? કારણ કે ફલન વગર જે છે એ ભ્રૂણમાં વિકાસ પામે છે, જે જનનિક નિયંત્રણ હોય છે, જે જનનિક નિયંત્રણ દ્વિકોષીય, ખાસ યાદ રાખજો. ચલો આગળ ડિસ્કસ કરીએ બેટા. નેક્સ્ટ તમને આપેલું છે એપોમિક્સિસ. શું આપેલું છે બેટા? એપોમિક્સિસ. જોવો જોઈએ તો એપોમિક્સિસ જે છે એની અંદર બે પ્રકાર છે બેટા, એનસીઈઆરટીમાં આપેલું નથી પણ આપણને ખબર હોવી જોઈએ. પહેલો પ્રકાર તમને આપેલું છે બેટા એડવેન્ટિવ એમ્બ્રિયોની. શું આપેલું છે બેટા? એડવેન્ટિવ એમ્બ્રિયોની. શું છે મતલબ સમજાવું છું, કોઈ ગભરાવાની જરૂર નથી બેટા. અને બીજો તમને પ્રકાર આપેલો છે રિકરન્ટ. જોજો બેટા, રિકરન્ટ એગેમોસ્પર્મી, રિકરન્ટ એગેમોસ્પર્મી. એ શું આપેલું છે બેટા? એડવેન્ટિવ. જેનો મતલબ શું છે સમજો કે ભ્રૂણનું નિર્માણ જે છે જ્યારે દ્વિકીય બીજાણુજનક એટલે કે કયા ભાગમાંથી બેટા? પ્રદેહ અથવા તો આવરણમાંથી થાય, એડવેન્ટિવનો મતલબ સમજી લો બેટા કે જનરલી આપણને ખ્યાલ છે કે ભ્રૂણનું નિર્માણ જે છે અથવા તો ફળનું નિર્માણ જે છે એ કયા ભાગમાં થશે? ફલન સાથે થાય છે, ફલન સાથે થાય છે, કારણ કે આપણને ખ્યાલ છે ફલિતાંડ આગળ જતા બીજમાં પરિણમે છે અને બીજાશય આગળ જતા કોની અંદર પરિણમે છે બેટા? સોરી, અંડક આગળ જતા કોની અંદર પરિણમે છે? બીજમાં. અને બીજાશય આગળ જતા કોની અંદર પરિણમે છે? ફળમાં. તો યાદ રાખજો બેટા કે આના સિવાયનું જો આપણે પ્રદેહ જે છે, પ્રદેહ 2N છે બેટા, યાદ કરો મુખ્ય દેહનો ભાગ છે. હવે મુખ્ય દેહનો ભાગ છે તો મુખ્ય દેહ જો 2N હોય તો ઓબ્વિયસલી બેટા આગળ જે કોઈ અહીંયા સંતતિ નિર્માણ પામશે એ બધી સંતતિ કઈ કન્ડિશનમાં હશે? 2N કન્ડિશનમાં હશે. જો શું આપેલું છે બેટા? બીજાણુ દ્વિકીય બીજાણુ પ્રદેહ એટલે કે પ્રદેહ અથવા તો આવરણમાંથી થાય છે. ઉદાહરણ તરીકે સાઇટ્રસ, ફાફડાથોર અને કેરી. ખાસ યાદ રાખજો, શું લખવાનું છે? સાઇટ્રસ, ફાફડાથોર અને કેરી. અને એની સામે રિકરન્ટની આપણે વાત કરીએ બેટા તો ખાસ યાદ રાખજો કે આની અંદર જે છે શેમાંથી બેટા? મહાબીજાણુ માતૃકોષમાંથી જ. ખાસ યાદ રાખજો, મહાબીજાણુ માતૃકોષમાંથી જ જ્યારે પરિણમે તો એવા પ્રકારના અંડકોષને શું કહેવામાં આવે છે બેટા? દ્વિતીય અંડકોષ કે ઉસ્પોર કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે બેટા? દ્વિતીય અંડકોષ અથવા તો ઉસ્પોર તરીકે જોવા મળે છે. ચલો, આ રીતે જે છે એપોમિક્સિસ જે છે એના બે પ્રકાર છે. તો ઓબ્વિયસલી બેટા દ્વિકીય અંડકોષ છે તો પરિણામે જે કોઈ નિર્માણ પામશે એ પણ કેવું હશે બેટા? દ્વિકીય જ હશે. આ ખાસ યાદ રાખજો. ચલો નેક્સ્ટ તમને જે આપેલું છે બેટા એની અંદર ઉદાહરણ તરીકે સફરજન અને પિયર એટલે કે જમરૂખની વાત થાય છે બેટા. ક્લિયર? ચલો, તો આ રીતે જે છે તમે જોઈ શકો છો નીટ માટેનો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે પુષ્પ જે છે એ આગળ જતા જે છે પુષ્પની અંદર માદા પ્રજનન અંગ, માદા પ્રજનન અંગ આપણને ખ્યાલ છે કે એની અંદર આપણને શું જોવા મળશે બેટા? શ્રીકેસર. જોજો બેટા, શ્રીકેસર જે છે આગળ જતા કોની અંદર બેટા? અંડાશય, અંડાશયનો ભાગ. અંડાશયની અંદર આપણે જોશું બેટા તો આપણને ખ્યાલ છે અંડક. અંડાશયને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે બેટા? તો યાદ કરો એને કહેવામાં આવે છે બીજાશય, રાઈટ? બીજાશય. અંડક આગળ જતા કોની અંદર પરિણામ છે બેટા? આપણને ખ્યાલ છે પ્રદેહ અંડકા આવરણો, રાઈટ? અંડકા આવરણો. ક્લિયર? ત્યારબાદ આગળ જઈશું બેટા તો એની અંદર MMC, MMC, તો MMC એટલે યાદ કરો megaspore mother cell, megaspore mother cell, મહાબીજાણુ માતૃકોષ. આગળ જતા કોની અંદર પરિણામ છે? મહાબીજાણુની અંદર, રાઈટ? ચલો, મહાબીજાણુ જે કઈ કન્ડિશનમાં હશે? એકીય. શું કામ બેટા? કારણ કે આની અંદર કઈ પ્રક્રિયા થશે બેટા? અર્ધીકરણની પ્રક્રિયા થશે. કઈ પ્રક્રિયા થશે બેટા? અર્ધીકરણની પ્રક્રિયા થશે. આ ખાસ યાદ રાખજો. ચલો, ત્યારબાદ મહાબીજાણુ આગળ જતા આપણને ખ્યાલ છે કે ભ્રૂણપુટ, આ ખબર હોવી જોઈએ કે ભ્રૂણપુટ જે છે આપણને યાદ કરવો જોઈએ કે ભ્રૂણપુટ જે છે એની અંદર આપણને કેવી રચના જોવા મળતી બેટા? 7 કોષીય રચના જોવા મળતી હતી અને 8 કોષ કેન્દ્રીય રચના, 8 કોષ કેન્દ્રીય રચના. ચલો ડન. તો આ રીતે જે છે એ આપણને વન બાય વન જે છે એ વિકાસ થતો તમને જોવા મળશે. ત્યારબાદ અંડકોષ, અને અંડકોષ જે છે આગળ જતા ફલન થશે, ફલિતાંડ બનાવશે અને ફલિતાંડ જે છે આગળ જતા કોણનું નિર્માણ કરશે બેટા? ભ્રૂણનું. અગેન જે છે એ જ પરિસ્થિતિ તમને જોવા મળશે, ભ્રૂણ અને ભ્રૂણ આગળ જતા કોની અંદર પરિણમશે બેટા? બીજમાં પરિણમે છે. આ સિક્વન્સ તમારે નીટ પોઈન્ટ ઓફ વ્યૂથી મોસ્ટ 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 ઇમ્પોર્ટન્ટ છે બેટા, ખાસ યાદ રાખજો. ચલો ડન. તો આ રીતે જે છે એ આપણે કમ્પ્લીટ કર્યું આપણે એપોમિક્સિસ. ત્યારબાદ તમને જે છે તમને જોવા મળશે poly embryony. લાસ્ટ તમારો જે પોઈન્ટ છે બેટા, poly embryony. નામ ઉપરથી જ બેટા કે એક જ કોઈ પાર્ટ જે છે જે આગળ જતા જે ઘણા બધા ભ્રૂણમાં પરિણમે છે, રાઈટ? જોજો બેટા, એક બીજમાં એક કરતા વધુ કોની હાજરી જોવા મળે બેટા? ભ્રૂણની હાજરી જોવા મળે તો એ પ્રકારની કન્ડિશનને શું કહેવામાં આવે છે બેટા? બહુભ્રૂણતા. નામ ઉપરથી બહુ મીન્સ ઘણા, ભ્રૂણ એક જ બીજની અંદર ઘણા બધા તમને શું જોવા મળશે બેટા અહીંયા? એક જ બીજની અંદર ઘણા બધા તમને ભ્રૂણ જોવા મળશે. પ્રકાર ફલિતાંડીય. ફલિતાંડીયનો મતલબ જે છે બેટા કે લિંગી પ્રજનનના પરિણામે, લિંગી પ્રજનનના પરિણામે પોતે 2n કન્ડિશનમાં છે. ઓબ્વિયસલી આગળ જતા કોણ પરિણામ છે બેટા? લિંગી પ્રજનનના પરિણામે ઉત્પન્ન થાય છે. બીજું તમારે ખાસ યાદ રાખવાનું છે પ્રદેહીય બહુભ્રૂણતા જે છે એ શું કામ તમને જોવા મળે છે? કારણ કે બેટા ફલિતાંડ તો પોતે ઇન્વોલ્વ થશે જ, પણ જોડે જોડે બેટા પ્રદેહનો ભાગ જે છે એ પણ આગળ જતા કોની અંદર ઇન્વોલ્વ થાય છે બેટા? ભ્રૂણના નિર્માણમાં મદદરૂપ થશે. ચલો નેક્સ્ટ તમને આપ્યું છે બેટા મતલબ એક્ઝામ્પલ તમે જોશો તો એની અંદર લીંબુ અને કેરી. યાદ કરો, લીંબુને આપણે કટ કરીએ તો આપણને ઘણા બધા એની અંદર શું જોવા મળશે બેટા? બીજ જોવા મળશે. ત્યારબાદ તમને જોવા મળશે બેટા થર્ડ જે છે એ છે અંડકા આવરણીય. એટલે અંડકા આવરણનો ભાગ પણ આગળ જતા કોની અંદર પરિણમે છે? ભ્રૂણ તરીકે. એટલા માટે જેનું નામ આપેલું છે બહુભ્રૂણતા બેટા. એક તો ફલિતાંડમાંથી ફલિતાંડનું નિર્માણ આગળ જતા ભ્રૂણમાં પરિણમે છે, પણ તોય છતાં ઘણા બધા બીજા બી ભાગો છે કે જે આગળ જતા કોની અંદર પરિણમે છે બેટા? ભ્રૂણમાં પરિણમે છે. એટલા માટે તમને નામ આપેલું છે બહુભ્રૂણતા. ક્લિયર? તો આ રીતે જે છે એ તમને અસંયોગી જનનના પરિણામે ફલિતાંડીય જે કોઈ નિર્માણ થશે બેટા એ લિંગી પ્રજનન છે, આપણને ખ્યાલ છે. પણ આ બે પરિણામ જે છે એ કોના કારણે બેટા? અસંયોગી જનનના પરિણામે. એનસીઈઆરટીમાં મેન્શન નથી બેટા, પણ આપણને ખબર હોવી જોઈએ જ. ડન. ચલો તો આ રીતે જે છે એ તમને ઉદાહરણો આપેલા છે અનાવૃત બીજધારી, જેની અંદર તમને આપેલું છે કોલિફર્સ. ક્લિયર? ચલો તો નેક્સ્ટ તમને જે આપેલું છે બેટા આવૃત બીજધારીની આપણે વાત કરીએ. ઓકે બેટા, આની અંદર કોનિફર્સ આપેલું છે, સોરી સ્પેલ મિસ્ટેક છે, કોનિફર્સ. અને આ કોનિફર્સનો મતલબ છે શંકુધારી.
શંકુધારી. ચલો, ક્લિયર? અને આવૃત બીજધારી અંદર એક્ઝામ્પલ તમને પૂછે બેટા, તો અંદર લીંબુ, નારંગી, ડુંગળી, મગફળી અને આંબો, આ એના એક્ઝામ્પલ છે. ક્લિયર? અને નેક્સ્ટ તમને આપેલ છે બેટા, એના ફાયદા શું છે? તો સિમ્પલ વસ્તુ તમે સમજો કે આપણે ડે ટુ ડે લાઈફમાં એક તો ખોરાક તરીકે શાકભાજીની કેટલીક સંકર જાત જે છે એ વિશેષ રીતે ઉગાડવામાં મદદરૂપ થશે. ત્યારબાદ તમને આપેલું છે સંકર જાતીય ઉત્પાદકતા જે છે એ ઊંચી જાય છે. આ ખાસ યાદ રાખજો બેટા, ખાસ યાદ રાખજો. ક્લિયર? ત્યારબાદ તમને આપેલું છે ગેરફાયદા. તો ગેરફાયદામાં તમે જોશો તો સંકર બીજ દર વર્ષે ઉત્પન્ન કરવા પડે છે, જેના કારણે એ આપણા માટે ખર્ચાળ છે. ડન. તો આ રીતે જે છે તમારું ચેપ્ટર જે છે બેટા, અહીંયા તમે જોશો તો લાસ્ટ જે પોઈન્ટ તમને આપેલો છે કે poly embryony, બહુ ભ્રૂણતા. જો જે લાસ્ટ પોઈન્ટ શું છે કે જો આવા હાઇબ્રિડને, હાઇબ્રિડ એટલે સંકરને બેટા, અસંયોગીમાં રૂપાંતર કરવામાં આવે તો સંતતિમાં લક્ષણો જે છે એનું વિશ્લેષણ થતું નથી. અને જો વિશ્લેષણ ન થતું હોય, એકને એક આપણને લક્ષણવાળું મળતું હોય તો આપણા માટે તો ફાયદો જ છે, કારણ કે આગળ જતા સંકર જાત એવી જાત છે બેટા કે આપણે ઈચ્છિત લક્ષણ જે છે એને જ આપણે ઉગાડી છે, અને ઓબ્વિયસલી બેટા આપણી ઈચ્છિત વસ્તુને જ ઉગાડી છે, એટલા માટે સરળતાથી આપણે ઇન ફ્યુચર લાંબો સમય સુધી એ જ મળે, એ જ આપણા માટે ફાયદાકારક છે. જો જોઈએ જેથી ખેડૂતો વર્ષો સુધી શું કરી શકે છે બેટા? પાક મેળવી શકે છે. ક્લિયર? તો આ રીતે જે છે તમારું ચેપ્ટર જે છે બેટા અહીંયા કમ્પ્લીટ થાય છે. ક્લિયર? ચેપ્ટર નંબર તમારું 1 જે છે બેટા, આજના લેક્ચરની અંદર ટોટલી મેં અહીંયા કમ્પ્લીટ કરેલું છે. અને બીજી એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ બેટા, જે લોકો મારો લાસ્ટ વિડીયો તો જોવે છે એને નમ્ર વિનંતી છે બેટા કે એ પહેલાં જે છે તમને ઓલરેડી ટોટલ તમને જેટલા મલ્ટિપલ જેટલા બી તમને આપેલા છે વિડીયો, એ બધા જ વિડીયો તમારે જોઈ લેવાના રહેશે, કે જેથી કરીને તમારો એક બી માર્ક્સ જે છે અહીંયા તમને કપાઈને, કારણ કે આપણે બેટા નીટ કમ્પ્લીટ કરવાની છે, ઇવન ગુજસેટ બી ક્લિયર કરવાનું છે, અને પ્લસ આપણું બોર્ડ તો રેડી છે જ. તમારે જો હું તમને જે કરાવું છું ને બેટા એ નીટ લેવલનું કરાવું છું, જેથી કરીને તમે ગુજસેટ તો તમારું આમનામ સોલ્વ થઈ જશે, એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. અને બોર્ડ મેં તમને કીધું એમ વચ્ચે બી કીધું હતું, આજ બી કહું છું કે રમતા રમતા તમારું સોલ્વ થઈ જશે. ઓકે, તો wish you all the best બેટા. બાકીના વિડીયો બી અમે જલ્દી જલ્દી તમારા અપલોડ કરતા રહીશું, તમારો ટાઈમ વેસ્ટ ક્યાંય નહીં કરીએ. હા, પણ લાઈવની અંદર તમે બધા જ જે છે એ હાજર રહેજો, કે જેથી કરીને તમને કાંઈ બી પ્રોબ્લેમ હોય તો ઓન the spot તમે મેસેજ કરી શકો, કમેન્ટ કરો. કમેન્ટની અંદર તમે જે કોઈ પ્રમાણનો પ્રોબ્લેમ હશે તમે ત્યારે ને ત્યારે પ્રોબ્લેમ સોલ્વ કરી શકે. માની લો કે તમે કોઈ વિડીયો જોવો છો, રાઈટ, અને એ વિડીયોની અંદર કાંઈ સમજાયું નથી, તો એ લાઈવનો એ બેનિફિટ છે બેટા કે તમે ત્યારે એ ક્વેશ્ચન જે છે તમે કહી શકો છો, કે જેથી કરીને તમે ઓન the spot ત્યારે ને ત્યારે અમે તમારું ક્વેશ્ચનનું પ્રોબ્લેમનું સોલ્યુશન કરીએ. ક્લિયર બેટા? તો મળીએ છીએ બેટા નેક્સ્ટ લેક્ચરની અંદર. ત્યાં સુધી તમે best reading, wish you all the best. સારામાં સારા માર્ક્સ તમે સ્કૂલની અંદર લાવો, બોર્ડની અંદર લાવો એવી અમારી આશા છે. Clear? Thank you so much બેટા.